જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મારો એક પાછો બ્લોક આવી ગયો. તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો તમને એની વાસળીને બધું બતાવું, તો બન્યા રહેજો મારા નવા બ્લોકમાં. જોઈ લેજો મિત્રો, સામે પણ બધું છે એક. લીંબુડી જોવા જેવું છે. બ્લોગ ગમે તો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. સામે વા નીડ પડી, નીડ હવે પાડી, બળદ, વાસળી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે પણ બ્લોગ આવી જશે. તમને બ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, પણ હાટે તમારું મન થાય તો કોમેન્ટે કરજો. એ તમને.